નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ શહેરમાં સપ્ટેમ્બર માસમાં તેર દિવસમાં જ પ્રાણીજન્ય રોગચાળામાં પાંચસો ને બે કેસ નોંધાયા છે, જેમાં કમળાનો કહેર ચાલુ રહેવા પામ્યો છે. મચ્છરજન્ય રોગચાળામાં પણ ડેન્ગ્યુનો ઉપદ્રવ વધ્યો છે. સપ્ટેમ્બરમાં તેર દિવસમાં જ શહેરમાં કમળાના બસો ને એક અને ડેન્ગ્યુના બસો કેસ નોંધાયા છે. પ્રાણીજન્ય રોગચાળામાં કેસોની સંખ્યામાં વધારાના પગલે પાણીના સેમ્પલ લઈ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શહેરમાં સપ્ટેમ્બર માસના તેર દિવસમાં જ પ્રાણીજન્ય રોગચાળાના મોટા પ્રમાણમાં કેસ નોંધાયા છે. તેર દિવસમાં શહેરમાં કમળાના બસો ને એક કેસ સામે આવ્યા છે. આ ઉપરાંત કોલેરાનો પણ એક કેસ નોંધાતા તંત્ર દોડતું થયું છે. કોલેરાનો એક કેસ વટવા વોર્ડમાં નોંધાયો છે. આ સાથે જ ચાલુ વર્ષે શહેરમાં કોલેરાના કુલ એકસો ને એક કેસ નોંધાઈ ચૂક્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના તેર દિવસમાં એકસો ને વીસ કેસ અને ટાઇફોઇડના એકસો ને એંસી કેસ નોંધાયા છે. આમ સપ્ટેમ્બર માસના તેર દિવસના ગાળામાં શહેરમાં પ્રાણીજન્ય રોગચાળાના કેસોમાં સંખ્યા પાંચસો ને બે સુધી પહોંચી ગઈ છે. એટલે કે શહેરમાં રોજના સરેરાશ પ્રાણીજન્ય રોગચાળામાં ચાલીસ કેસ નોંધાયા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂર.